આજરોજ ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ અને વડોદરા શહેરના પ્રભારી શ્રી ગોવર્ધનભાઈ ઝડફિયાજીની વિશેષ ઉપસ્થિતિમાં રાવપુરા_વિધાનસભાના વોર્ડ નંબર 03 અને 07ના સ્થાનિક નાગરિકો સાથે સંપર્ક - સમસ્યા - સેવા અભિયાન હેઠળ વોર્ડ નંબર સ્થાનિક નાગરિકો સાથે સીધો સંપર્ક કરી તેમની સમસ્યાઓને સાંભળી સ્થળ પર આવેલા કુલ 50 ફરિયાદોમાંથી 20 જેટલી સમસ્યાઓનું સ્થળ પર જ નિવારણ કર્યું અને બાકીની સમસ્યાઓના નિવારણ અર્થે વોર્ડ ઓફિસ અને સ્થાનિક કોર્પોરેટરો સાથે વાર્તાલાપ કરી તેનું વહેલી તકે નિવારણ આવે તેના માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 03ના કાઉન્સિલર શ્રી પરાક્રમસિંહ જાડેજા, ડૉ.રાજેશભાઈ શાહ, શ્રીમતી રૂપલબેન મહેતા, વોર્ડ નંબર 07ના કાઉન્સિલરશ્રીઓ ભૂમિકાબેન રાણા, શ્રીમતી શ્વેતાબેન ઉત્તેકર, પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેષભાઈ પંડ્યા, અન્ય હોદ્દેદારો, મહાનુભાવો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.